પોલીસનો દંડો જોઈને અપરાધીઓના ભલભલાના પરસેવા છૂટી જાય. ક્યારે તમે સાંભળ્યું છે કે પોલીસના દંડાથી જ આરોપીઓએ પોલીસને ઢોરમાર માર્યો હોય? જ્યાં ફિલ્મોમાં બનતી આવી ઘટના ઘટી છે ક્રાઇમ કેપિટલ સિટીમાં. પોલીસના સકંજામાં આવ્યા બાદ બે હાથ જોડીને ઊભી રહેલી આ ત્રિપુટી દેખાવમાં ભલે સામાન્ય આરોપીઓ લાગતા હોય, પરંતુ આ શખ્સોના કારનામા સાંભળશો તો તમે પણ એવું કહેશો કે ચહેરા જોઈને તો આ એક પણ શખ્સ ખૂંખાર લાગતો નથી. આ એ ત્રિપુટી છે જેણે સુરત પોલીસનું નાક કાપ્યું છે. સુરત પોલીસના ગાલ પર એવો તમાચો માર્યો છે કે જેના દ્રશ્યો જોઈ તમને સમજાઈ જશે કે સુરતમાં અસામાજિક તત્વોનો સામાન્ય લોકો તો ઠીક, પોલીસ પર પણ ખોફ છે. સુરતમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. સુરતની જાંબાજ પોલીસ જ અસુરક્ષિત. 2 પોલીસ કર્મી પર અસામાજિક તત્વોનો હુમલો. હુમલાની ઘટનાના 17 કલાક બાદ કાર્યવાહી. હુમલો કરનારા 4 પૈકી 3 શખ્સો સકંજામાં. અસામાજિક તત્વોના આતંક અને પોલીસને લપડાક સમાન આ ઘટના અઠવા વિસ્તારમાં બની હતી. સલાબતપુરા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના 2 કોન્સ્ટેબલ નાઇટ પેટ્રોલિંગમાં હતા, ત્યારે એક રિક્ષામાં બેસેલા લોકો શંકાસ્પદ લાગતા બંને કોન્સ્ટેબલે અટકાવ્યા હતા, પરંતુ પોલીસને જોઈ આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ ચારેય શખ્સોએ ભેગા થઈ પોલીસના દંડાથી બંને કોન્સ્ટેબલ પર હુમલો કર્યો, જેમાં કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર પરમાર અને પુંજાભાઈ ઘાયલ થયા અને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે 17 કલાક બાદ ફરિયાદ નોંધાતા પોલીસે સીસીટીવીના આધારે આ 4 પૈકી 3 આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ તુફેલ, મોહમ્મદ હનીફ શેખ, હનીફ ઉર્ફે મોનુ હારૂન શેખ અને અબ્દુલ સાહિલ અબ્દુલ રઉફ શેખનો સમાવેશ થાય છે.
पकड़ा है और एक आरोपी नितिन उर्फे लंगड़ा, उसके लिए अभी टीम लगी हुई है और उसको हम जल्दी पकड़ लेंगे। आरंभिक पूछताछ में इन्होंने बताया है कि कोई मेडिकल की गोलियां हैं जिसका ये पूरा का पूरा पत्ता एक साथ ये लोग ले लेते हैं, तो वो पत्ता हम लोग तपास कर रहे हैं कि कौन सी मेडिकल से किस तरह का पत्ते का ये लोग यूज करते हैं। कि मैं उसके नशे में था, जो मूल आरोपी है उसने आरंभिक पूछताछ में बताया और मुझे पता नहीं लगा कि ये पुलिस है, इस तरह का उसने प्रारंभिक पूछताछ में बयान दिया है।
और ये जितने इनके ऊपर आरोपियों पे केस है उन सबकी विगत हम लोग मंगवा रहे हैं और डिटेल में अभी पूछताछ सभी आरोपियों के साथ में चल रही है। इसके बाद में उचित जो भी कार्यवाही है वो की जाएगी। अगर किसी केस में ये कंडीशनल बेल पे हैं तो इनकी बेल कैंसिल कराने की कार्यवाही की जाएगी।
પેટ્રોલિંગ કરતા બે કોન્સ્ટેબલને માર્યો હતો ઢોરમાર. પોલીસ પર હુમલાની ઘટના CCTV કેમેરામાં કેદ. હવે આખી ઘટનાની વિગતવાર વાત કરીએ તો હુમલામાં ઘાયલ થયેલા કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પૂંજાભાઈ બાઇક પર નાઇટ પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા. ભાટે નજીક પંચશીલ સોસાયટીમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે ત્યાંથી એક રિક્ષા નીકળી. રિક્ષામાં બેસેલા ચાર શખ્સો શંકાસ્પદ લાગતા કોન્સ્ટેબલે તેમને ઊભા રાખવાનો પ્રયાસ કર્યો. પોલીસને જોઈ ચારેય શખ્સોએ રિક્ષામાં બેસી ભાગવાનો પ્રયાસ કર્યો. આ જોઈ બંને કોન્સ્ટેબલે તેમનો પીછો કર્યો. સલાબતપુરાથી રિક્ષામાં બેસી આરોપીઓ નાનપુરા વિસ્તાર સુધી પહોંચ્યા હતા, ત્યારે આરોપીઓ રિક્ષા ઊભી રાખી અને તેમાંથી બહાર આવી બંને કોન્સ્ટેબલ પાસેથી તેમની લાકડી પડાવી હતી. એ જ લાકડીથી બંને કોન્સ્ટેબલને ઢોર માર માર્યો હતો. એક શખ્સે છરીથી પણ હુમલો કર્યો હતો, પરંતુ કોન્સ્ટેબલે જેકેટ પહેરેલું હોવાથી સામાન્ય ઈજા પહોંચી હતી.
पूंजा भाई और भूपेंद्र भाई वो दोनों नाइट पेट्रोलिंग में थे और नाइट पेट्रोलिंग में एक सस्पिशियस ऑटो उनको दिखाई दिया जिसमें 4 लोग बैठे थे। जैसे ही वो लोग ऑटो की तरफ गए तो ऑटो वाले ने वहां से ऑटो को भगाया। ऑटो को भगाया तो उन्हें डाउट हुआ और वो ऑटो के पीछा किया उन्होंने बाइक से। तो यहाँ पे अठवा पुलिस स्टेशन की हद तक ऑटो आ गया और यहाँ हबीब शाह मोहल्ला जो है वहाँ उस गली में आके ऑटो में से जो 4 लोग थे वो उतरे और उन्होंने पुलिस का सामना किया। उन्होंने बताया कि हम पुलिस वाले हैं और तुम लोग क्यों वहाँ से भगा के आए हो। उसके बाद उन ऑटो वाले जो 4 लोग थे उन्होंने पुलिस के साथ में झपाझपी की, जिसका एक वीडियो भी सोशल मीडिया पे वायरल हुआ है।
પકડાયેલી ત્રિપુટી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. હુમલામાં સામેલ એક આરોપી વોન્ટેડ જાહેર. પોલીસના કહેવા મુજબ હુમલામાં સામેલ ચારેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. આરોપીઓ વિરુદ્ધ સુરતના અલગ અલગ વિસ્તારમાં ગંભીર ગુના નોંધાયેલા છે. તુફેલ વિરુદ્ધ અગાઉ અઠવા, રાંદેર, ખટોદરા, ઉમરા પોલીસ સ્ટેશનમાં મારામારી, ચોરી, ધાકધમકી, હત્યા જેવા ગુના નોંધાયેલા છે. આરોપી હનીફ વિરુદ્ધ અમરેલીમાં મારામારી, ધાકધમકી જેવા ગુના નોંધાયેલા છે. તો અબ્દુલ વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયેલો છે. આરોપીઓ નાઇટ્રોજન કન્ટેન્ટ વાળી ગોળીઓનો નશા માટે ઉપયોગ કરતા હતા. હુમલા સમયે પણ આરોપીઓએ ગોળીનો નશો કર્યો હતો. પોલીસે ત્રણેય પૈકી બે આરોપીની વડોદરાથી તેમજ એકને સુરતથી ઝડપી પાડ્યો છે. આ ગુનામાં સામેલ નીતિન ઉર્ફે લંગડો પોલીસ પકડથી દૂર છે.
આરોપીઓ હુમલા બાદ રિક્ષામાં જ વડોદરા ભાગ્યા હતા. આ ગુનામાં ચોથા આરોપીને પકડવા પોલીસની ટીમ કામે લાગી છે. ત્યારે કાયદો અને પોલીસને રમત સમજનાર રીઢા ગુનેગારને ખાખીનો ખોફ શું હોય તે સમજાવે તો ભવિષ્યમાં આવા તત્વો ખાખી વર્દી પહેરનારાઓ પર હુમલા કરતા 100 વખત વિચાર કરશે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.